આપણા સમાજમાં અસ્પૃશ્યતા, ઊંચ નીચ, જ્ઞાતિવાદના વાળા, આ બધું હવે ક્યાંક એવું લાગે છે કે સામાન્ય થતું જાય છે. પહેલા તો હતું જ, પરંતુ હજુ પણ લોકો ક્યાંય અપડેટ નથી થયા. આપણને એવું લાગે છે કે આપણે કઈ સદીમાં જીવી રહ્યા છીએ. આઝાદ થયા એને કેટલા વર્ષ થયા, તેમ છતાં આપણે એક આપણી જે રૂઢિચુસ્તતા છે તેમાંથી બહાર નથી આવી શકતા, કારણ કે અવનવી વાર એવી ઘટનાઓ બને છે કે જ્યારે દલિત સમાજ છે હંમેશા એમનો ભોગ બનતો હોય છે, કારણ કે ઊંચ નીચ આપણે વર્ષોથી આપણા જે ગુજરાત છે તેમાં જોતા આવ્યા છીએ. થોડા દિવસ પહેલા Patan માં પણ આવી જ ઘટના બની હતી. Patan નું જે સરસ્વતી તાલુકો છે અને એમાં જે ભીલવણ ગામ છે ત્યાં એક દીકરીના લગ્ન પ્રસંગ હતા અને એમની જ દરમિયાન જ્યારે ડીજે વગાડવા જેવી બાબતે માથાકૂટ થઈ હતી. ઘણા બધા શખ્સો ત્યાં આવ્યા અને પછી માથાકૂટ કરી કે તમે કેમ ડીજે વગાડો છો. હવે એ જ ઘટનાને લઈને હવે સમગ્ર ગુજરાતમાં પડઘા પડી રહ્યા છે અને સવાલ ઉઠી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. 78 વર્ષ થયા આપણે આઝાદ થયા, તેમ છતાં જે આપણા અંદર જે રૂઢિચુસ્તતા રહેલી છે તે નીકળતી નથી. દલિત સમાજ અવારનવાર આમનો ભોગ બને છે એવી ઘટના આપણે અવારનવાર જોઈ છે. હવે જ્યારે Patan ની આ ઘટના સામે આવી છે કે Patan ના સરસ્વતી તાલુકાના જે ભીલવણ ગામ છે તે દલિત પરિવારના અંદર એક લગ્ન પ્રસંગ હતો અને આ જ પ્રસંગની અંદર ડીજે વગાડવામાં આવ્યું. એક દીકરીનો લગ્ન પ્રસંગ હતો, સાંજે બધા એમના ઘરેથી મહેમાન આવ્યા હતા અને જ્યારે ડીજે વાગવાનું ચાલુ થયું તો લગભગ 14થી 15 શખ્સ એવા હતા કે ત્યાં આવ્યા અને હુમલો કરવા લાગ્યા. 7થી 8 લોકોને મારપીટ કરવામાં આવી, એમાં કેટલા બધા લોકો ઘાયલ થયા, એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે કેમ અહીંયા આપણે જાતિ જ્ઞાતિના જે વાળા છે તેમાંથી દૂર નથી થઈ શકતા? કેમ જે ઘણા બધાના ઘરે લગ્ન પ્રસંગ આવે છે તો શું એ લોકોએ મોજ મસ્તી કરવી કંઈ ગુનો છે? ખાલી ફક્ત જે લોકો પૈસાવાળા છે, જે પોતાને ઉચ્ચ સમાજના માને છે, એ જ આ બધું કરી શકે છે? એટલા માટે સવાલ થઈ રહ્યો હતો, કારણ કે લગ્ન પ્રસંગની અંદર આ રીતે માથાકૂટ થઈ એટલે સ્વાભાવિક છે કે એ લોકોને પણ એવું થાય કે અમારા ઘરે પણ લગ્ન પ્રસંગ છે, અમે પણ માણસમાં જ આવીએ છીએ, જ્ઞાતિ જાતિ કોઈ પણ હોય. પણ જ્યારે Patan ના જે આ ભીલમણ ગામ છે ત્યારે જ્યારે હુમલો થયો, પછી જ્યારે પોલીસને ખબર પડી, કેસ ફાઇલ થયો, પછી જે આરોપીઓ છે એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, એ બધું તો થતું રહેશે, પણ ક્યાં સુધી આપણે પોતાની માનસિકતા નહીં બદલીએ? જે રીતે હુમલો કરવામાં આવ્યો, પછી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ખાસ કરીને જ્યારે આ ઘટના બની ત્યારે jignesh mevani જે આ પીડિત પરિવાર છે તેમને મુલાકાતે ગયા હતા અને તેમની સાથે વાતચીત કરી હતી અને ત્યાં જઈને Jignesh Mevaniએ સવાલ ઉઠાવ્યા છે કે કેમ હંમેશા દલિત સમાજ સાથે જ આવું વર્તન કરવામાં આવે છે? અને સવાલ આપણી સરકાર ઉપર પણ ઉઠાવ્યા છે કે ક્યાં છે આપણા ગૃહ રાજ્યમંત્રી, આપણા મુખ્યમંત્રી, જે લોકોએ આ બધું જ સંભાળવાનું છે, જે લોકોએ બધા જ સમાજ ઉપર ધ્યાન આપવાનું છે, એ લોકો ખાલી જે મોટા માણસો છે તેમના ઘરે જઈ અને પછી ચૂપચાપ બેસી અને આવતા રહે છે. સવાલ એટલા માટે પણ Jignesh Mevaniએ ઉઠાવ્યો છે કારણ કે જ્યાં દલિત પરિવાર ઉપર હુમલો કરવામાં આવ્યો અને એમણે જ્યારે ફરી એક વખત ગોંડલની એ ઘટનાને રિપીટ કરી છે, કારણ કે ખબર છે કે જૂનાગઢના જે સંજય સોલંકી છે તેમને માર મારવામાં આવ્યો ગોંડલના જે ganesh gondal છે તેમના દ્વારા, ત્યારે એમના ઉપર પણ સવાલ ઉઠાવ્યા છે કે મુખ્યમંત્રી કયા મોઢેથી બોલશે? એ પોતે આરોપીના ઘરે જઈને તુલસી વિવાહનું આયોજન હોય ત્યાં જઈને બેસે છે, એ કઈ રીતે ન્યાય અપાવશે? સૌથી પહેલા તો આપણે Jignesh Mevaniને સાંભળીએ કે તેમણે જ્યાં Patan ની અંદર દલિત પરિવાર ઉપર હુમલો થયો છે અને ખાસ ગોંડલમાં જે ઘટના બની હતી થોડા સમય પહેલા, એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપર કેવા સવાલ ઉઠાવ્યા છે.
Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે 2-4 દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં 7-8 લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે. કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. આ અયોગ્ય છે. હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં દલિત સમાજ ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ jignesh mevani હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધે હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે. આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. 2024, 2025ના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ?
પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવું? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, jignesh mevaniની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું, એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઊભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના ગોંડલમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે. આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.
જે રીતે આપણે આ જોયું કે દલિત સમાજની અંદર એક પ્રસંગ હતો અને માર મારવામાં આવ્યો છે, કારણ કે હુમલો કરવામાં આવ્યો છે, ઘટના તો બની ગઈ, પછી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને રિકન્સ્ટ્રક્શનના નામે પછી વરઘોડો કાઢી અને પછી જે છે તે તેની સ્થિતિ અહીંયા જોવા મળે છે. પણ ક્યાં સુધી આ માનસિકતા છે લોકો ભૂલશે નહીં, કારણ કે અહીંયા એ લોકોએ પણ સમજવાનું છે કે એ આખરે માણસ પણ છે. અમારા અહેવાલને લઈને અને jignesh mevaniએ જે સવાલ કર્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.